વિશ્વ સ્તનપાન સપ્તાહ અંતર્ગત સગર્ભા અને ધાત્રી માતા દિવસની ઉજવણી I C D S ઘટક લીંબડી દ્વારા લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે સગર્ભા માતાઓને સ્તનપાન વિશેની વિશેષ જાણકારી આપવામાં આવી, જેમાં વિશ્વ સ્તનપાન વિશે ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે આજે લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે સી ડી પી ઓ હાયાબા ઝાલા તેમજ સુપરવાઇઝર અવનીબેન શાહ, ભાવિકાબેન એરવાડિયા, નિર્મળાબેન પરમાર, દક્ષાબેન દવે, પૂજાબેન બાંભણિયા તેમજ આરોગ્ય શાખાના કર્મચારીઓ તેમજ આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો આ કાર્યક્રમ ઉપસ્થિત રહીને તેમના દ્વારા સગર્ભા માતા તેમજ ધાત્રી માતાને સ્તનપાન વિશેષની ઊંડાણપૂર્વક સમજણ તથા સ્તનપાન કરવાની સાચી પદ્ધતિ તેમજ તેના મહત્વ વિશેષ જાણકારી તેમજ કુટુંબીજનો અને પુરુષોની સહભાગિતા વિશે સમજણ આપેલ અને પ્રથમ એક કલાકમાં જ સ્તનપાનના મહત્વની જાણકારીઓ આપવામાં આવી હતી. કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.